નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં આગામી બાર કાઉન્સિલર ઓફ ગુજરાતની ચૂંટણીને લઈને બાર કાઉન્સિલર ઓફ ગુજરાતની ચૂંટણી ઉમેદવારી કરનાર સભાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં દિવાળીપુરા કોર્ટ ખાતે એડવોકેટ હાઉસ ખાતે બાર કાઉન્સિલર ઓફ ગુજરાત ચૂંટણીમાં ઉમેદવાર કરનાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં બાર કાઉન્સિલર ઓફ ગુજરાતના ચેરમેન જ્યોતિન્દ્ર જે પટેલ તથા જે જે પટેલ તથા બરોડા બાર એસોસિએશનના પ્રમુખ હસમુખ ભટ્ટ તથા જે બાર કાઉન્સિલર ઓફ ગુજરાતની ચૂંટણી ઉમેદવાર કરનાર ઉમેદવાર તથા બરોડા બાર એસોસિએશન કમિટીના તમામ સભ્ય તથા અન્ય વકીલોની હાજરીમાં આજે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વકીલોએ હાજરી આપી હતી. જે સંદર્ભે બાર કાઉન્સિલરના ચેરમેન જ્યોતિન્દ્ર જે પટેલ, જે જે પટેલ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
બાર કાઉન્સિલનું ત્ર છ માર્ચ બે હજાર છવ્વીસના રોજ ઇલેક્શન છે. તેમાં વડોદરા વકીલ મંડળના જે ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે તે અને ગુજરાત બાર કાઉન્સિલના ચેરમેન જે જે પટેલ સાહેબ, આ તમામની ઉપસ્થિતિની અંદર આ મિટિંગ રાખવામાં આવેલી. તેમાં ખુલ્લા દિલથી ચર્ચા કરવામાં આવી અને યોગ્ય ઉમેદવારને વિજય બનાવવા માટે જે અપીલ કરવામાં આવી છે તેને વકીલોએ વધાવી લીધી છે.
સમગ્ર ગુજરાતના વકીલોની માતૃ સંસ્થા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ચૂંટણી છઠ્ઠી માર્ચે છે. આખા ગુજરાતના વકીલો છઠ્ઠી માર્ચે એના પ્રતિનિધિની ચૂંટણા માટે મતદાન કરશે. પ્રચારના ભાગરૂપે રાજ બરોડાની અંદર બરોડાના જે ઉમેદવારો છે એ અને બહારથી આવેલા ઉમેદવારો આજે બરોડાના વકીલો સમક્ષ પોતાને મત આપવાની વાત મૂકી. આખા ગુજરાતની અંદર પ્રેફરન્શિયલ મતથી મતદાન થશે. ત્રેવીસ મતો આપવાના છે, વન, ટુ, થ્રી, ફોર કરીને ત્રેવીસ લોકોને મત આપે છે. આખા ગુજરાત બાર કાઉન્સિલના પચીસ લોકોને ગુજરાતના વકીલો ચૂંટશે. એના માટે દરેક ઉમેદવારે પોતાના વિચારો, પોતાનો પક્ષ વડોદરાના વકીલો સમક્ષ મૂક્યો. એના માટેની આ સભા હતી. ધન્યવાદ.